રમવા
ઓવે હારું, આ કોઈ દેખાતું નહીં રમવા. રમવા તો આવી ગયા આપડે.
કોઈ બકરો નહીં યાર તો દેખાતો.
આ કોઈ બકરા હારા દેખાતા નહીં.
હા, નંબર પાડી રમે.
હો હો, નંબર પાડો આપણે, હેડો.
હેડો નંબર પાડો.
હા, પેલો મારો પણ પેલો મારો તો કે.
હો ના યાર, હાર તમે પેલો લો.
હા હેડો, તમે પેલો
હેડો
હા રેડો.
લઈ લો, હેડો
હારું,
સારું.
લે હેડો. મેં મિતેશ કાકા આપણે બોલ નાખો, હું પાછળ ઉભો રહું.
તમે પાછળ રહો.
ઓ તંબુરો પણ ના.
હારું, આ બેટ લઈ લે.
હા રોપું રોપું.
અલ્યા ભાઈ, માર જોડે શું કરો? તેલ પર ફિલ્ડિંગ પર ના જાહેર આગળ ભર લો, સ્ટાર્ટ ના. હો હો.
અલે હારા શું આ પહેલા જ બોલ.
એ ગણપત ઓમ. અલ્યા પેલા મેહુલ કાકો આયા. અલે ઉભી રહો ભાઈ, ઉભી રહો. પેલા મેહુલ કાકો અહીંયા આયા જો.
અરે મેહુલ કાકો આયા?
હો હો, મેહુલ કાકો આયા.
હવે હારું હો. આ તો ને નાગે કરીને પૈસા લઈ જ લઈએ.
હો હો, નાગાઈ કરીને શું કરીએ ખબર?
હો,
લડવાત કરીએ આપણે એમના જોડે.
લડવાત કરીએ.
જીતવા આવે ને એટલે લડવાત કરવાની.
હો
અને આપણે જ આપણે આપણે રમીએ ને, આપણે જીતવાના હોય ને તો પાછળ લડવા નહીં કરવાની.
અને હજાર નહીં રખાવજો ભાઈ. હારું હારું, એવા જીતવા આવે એટલે નાગાઈ કરીશું.
હો, એવા જીત. હો હો, સારું હેડો.
હાર હેડો, હજાર નહીં રખાવજો પા, એટલે આપણને બધાને મળે થોડા થોડા.
સારું સારું, હજાર નહીં.
હું કેવું?
હવે
હો હો.
હાર હેડો.
આપ તો ભૂખા ભૂખા કર નાખીએ હો સંજયભાઈ.
ભૂખા ભૂખા કરી નાખ્યા તો આપડે.
ઓય હોભળો માર વાત, 5000ની રખાઈ દી.
હા હા હા, હો હો, વી કોઈ ના કોઈ નાખ્યા.
આપણે 20 બોલ ખોઈને આયા ખબર હે ને? અને આપણે આ 21 બોલ ખોઈ નાખી દે બોલ ટોકો મારું 5000 રૂપિયા લઈ લઈએ.
લગાવીએ જઈને લગાવીએ.
આપ તો ભૂખા ભૂખા બોલાવી દઉં.
હા, ભૂખા ભૂખા બોલાવીએ.
ઓપનિંગ હું જઈ પહેલો હો ને.
હા હા, તમે જજો.
બરાબર?
હા હા હા.
હા
હા,
હો
હો નિતેશભાઈ ચમણું,
હા ચમનું. હા
મેહુલ કાકા
આજ તો તમારા ભૂખા ભૂખા કાઢવા આયા અમે,
અરે હારું, હવે ભૂખા ભૂખા જ
હા, આપડા
બરાબર?
કાઢ નાખીશું ને તા.
કેટલાની રખાઈ દઈએ? 5-5 હજારની રખાઈ દઈએ.
ચેટલા રખાવાની મેચ?
5-5 હજાર નહીં યાર, 1000
તો કેટલાની?
હજારની તો રાખો યાર.
રૂપિયાની હજાર રાખો.
હજાર ની?
1000 રૂપિયા શું યાર લેવાનું યાર?
હજાર માં તો યાર અમારે 1000 રૂપિયા ખર્ચો જ છે રોજનો.
1000 રૂપિયા
અલ્યા ભાઈ,
અરે યાર, પણ અમાર
અમારે ખાલી આવવાનો ખર્ચો.
અલ્યા હજાર જ પડ્યા
જોડે હજાર જ પડ્યા હતા રે.
એવું?
હતા યાર.
હજાર ના ખાલી
હોવે
હા સંજયભાઈ હજારની કરી દઈએ.
હેડો,
તો આ થઈ ગયા છે ને. હેડો.
હેડો હો હેડો, કોકરી
થઈ ગઈ ને હજારની. હા, કશું ઉછાળ હેડો.
હેડો હજારની હેડો.
હા, બ્રો, આપડે
ઉસારો બરો બોલજો.
બહુ થૂંકી ભર્યા કોરી.
બ્યાની બેટિંગ
બેની આઈ
અરે બેટિંગ લઈ ગયા
યાર, ભૂકા ભૂકા કાઢ નાખું, બરાબર?
હેડો લેડો
હું યાર, તમે માજ્યું તું ચમનું?
ભૂકા ભૂકા આવી જાવ. હેડો એવું કર્યું હમણાં પેલું બેટિંગ આલી દઈએ સંજયભાઈ.
લેડો. ના પછી એવા યાર જપો ને રેલો પેલો હેડો, મને ખબર
પેલું લઈ લેવું.
મને આલો તો મને આલ દો યાર,
અમે લઈ લઈએ યાર
સારું.
અમે લઈ લઈએ બેટિંગ યાર.
બેટિંગ ભૂખા ભૂખા.
આ પાપ કોઈ પછી ચેડે કોઈ ફાસ્ટ બોલિંગ નાખશે તમને ખબર? હા હો લો, તમે
હા, તે એમના હાલ દો પેલા.
હાલો,
પેલું બેટિંગ લઈ લો. હેડો.
હા કશો વાંધો નહીં, ફરી હું એમ્પાયરિંગમાં
એટલે હું આવી જઈ. હો, સારું
આપણે શું કરીએ,
હું આવી જઈ.
હા
સારું સારું.
આ છોકરું ઓપનિંગ આવ્યું
અરે વાત ઓ હેડો.
હા
એટલે ત્રણ ઓવર રાખીને આપણે ત્રણે તેર ઓવર અમને રમાડ દો, આઉટ નહીં કરવો.
હોવા એવું આઉટ નહીં કરવું એને એમ ને?
અને એમને શું કરીએ, રન ઓછો થાય ને એવું કરીએ તો આપણે 2 ઓવરમાં જીતીને નાહી જઈએ.
હારું એવું કરીએ. હા હા તે કાતર કાતરે નાખી દઉં, બરાબર?
હજાર. હા હા હો, હા હેડો.
સંજય પકડજો.
રેડી.
આઉટ જમ્પર.
આઉટ છે.
યા સંજયભાઈ, યા
લો હવે નીતેશ કાકા તમે રમો, હું તો આઉટ થઈ ગયો યાર.
હારું યાર, હું તો થાકે યાર.
હા મેહુલભાઈ, આપડે ઓવર કોણ આપીશું?
શું તમે યાર ડાયરેક્ટ બોલ ના રમો?
અરે યાર ના રમાય
હા, હમણાં
હારું,
યાર.
મહેન્દ્રભાઈ ના લે.
મહેન્દ્રભાઈ ના.
પાંચ છ સિક્સરો માર દો.
અરે વાત તો મહેન્દ્રભાઈ અહીંયા મારા જોડે આવો, અહીંયા સંજયભાઈ
હા યાર, હું એમ્પાયરિંગ કરું, તમે રમો હેડો.
હા
વાત તો હા ને. હવે આ નીતેશભાઈ હે ને બહુ ગાય ગા રમે હ, ધ્યાન રાખજો એનું હે ને, બરાબર?
હા, હા હા,
કાતર એને નાખજો, ખેંચી ખેંચી લો.
કાતરે જ નાખો. ના ચાલે યાર.
એ કમ્પ્લીટ બોલો તો એમ્પાયર
વ્યવસ્થિત ઊંચો ઓમ હાથ નાખજો, ઓમ ઊંચો હાથ કરીને.
ખેંચી નાખજો. ભાઈ ફરી છક્કો ના લાવો હો, ફરી માર્યો હો.
ના ના ના, છક્કો લે, છક્કો માર,
અરે યાર ઘડીએ પડે તો છક્કા મારા આવો.
આ નિતેશભાઈ તમુ આવું થઈ ગયા.
અલે યાર, મય પડ્યો યાર. આ ધોતી ભરાઈ ગયું જોવો ને, એવું જ લાગે.
આરવાને એવું લાગે.
હા, તમે બે ત્રણ છક્કા માર દો.
હા મેહુલભાઈ, એમના 40 રન થયા.
બોલો હવે ચાલી થયા,
હવે તમે, હા તમે ફટાફટ ને 40 રન બનાવીને નાખી આવો.
એક જ બોલમાં ચાલી હો, એક જ બોલમાં ચાલી થાય યાર.
હા, એક ઓવરમાં 40 તો નહીં થાય. ચમના?
તમનું થાય.
6 બોલ કમ્પ્લીટ બાર અને પોતમો નો બોલ, એટલે 6 બોલ 6 ને એક
હા હા
એ બરાબર,
હાથની સિક્સર
હા હા, એ બરોબર.
એ બરાબર હો, એ બરાબર.
બરાબર 42 ભૂક્કા બોલ દો આપે તો.
એમ પૂરું કરીને નાખી આવો. હેડો.
હેલો
લે હારા, પેલા જો આવે યાર, ખાઈ જાય.
અરે હારા જબ્બર આયા જોજો પેલા મેહુલ કાકો જોજો.
હા તો ભૂકા ભૂકા કરી નાખ્યો ને, ભૂકા ભૂકા.
હાય હાય, જોજો
હા
આ છક્કા છક્કા માર દો
આવાજ રન છે ફટકાર દે છે.
અરે અમાર
આપે તો.
બોલિંગ કમ્પ્લીટ નાખજો, નકર તો ધુમાડા કરી નાખશે.
મેહુલભાઈ ની વાત ના થાય. હા
જોવા જો
છક્કા છક્કા આપે તો
હા હા,
શું કીધું?
ભૂક્કા બોલા દો.
લેડો.
બોલિંગ કમ્પ્લીટ નાખજો
આઈ જાઓ
હા
જાઓ. હા
હેડો, હું આ બાજુ રહું,
મલિંગા જેવી બોલિંગ નાખું, મલિંગા જેવી.
હાર હાર મલિંગા જેવી નાખો, જલ્દી આઉટ કરી દેજો.
આ બાજુ રહું તો છક્કો માર દો.
હાર હાર નાખો આપડે હેડો બોલિંગ.
હેડો છક્કો સંજયભાઈ, યા છક્કો. આ 6 બોલમાં જીતા દઉં મેચ હું.
હા હા,
છક્કો
અરે યાર બીજી સિક્સ મારી.
છક્કો.
અરે યાર
નો બોલ.
તમને નો બોલ
આ તમે પાટણ બહાર તો આવી ગયા. ના ચાલે, ના ચાલે એવું નહીં.
ના ચાલે એવું, નો બોલ આઈ રે તો બોલ નાખું.
ના ચાલે યાર, બોલ હા બોલ હા, ના ચાલે એવું, ના
પાટણ બહાર તો, પાટણ બહાર આવી ગયા. ના ચાલે ભાઈ, હું એમ
અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને
ચાલે એવું યાર, નહીં રમવું અમાર તો નકા.
ઓ ભાઈ
ના ચાલે,
સબસ્ક્રાઈબ કરો.
આવું ના હોય હા,
ના
કમેન્ટ કરો
અમે
ચાલે યાર, અમારે
ભૂલતા નહીં.
જીતવા એટલે નાગે ના કરશો કોઈ અંગાત.
નહીં રમવું. ના હેડો એ મેહુલ કાકા, અમારે નહીં રમવું અમાર તો.
બરાબર, અમે જીતવા
નો બોલ
ના ચાલે યાર એવું.
નાગે એવું
આવું
ના ચાલે.
બરાબર ના.
ના ચાલે, નો બોલ તો નો જ બોલ.
બેટે બેટે હું તો બેટે બેટે માં દેવું.
અરે યાર લે હેડો,
એવા જીતવા આયા હા એટલે નાગે
આ ત્યાંની હા ને
એવા જીતવા આપણે નાગી કરવાની છે.
નાગે કરવાની.
હો હો હેડો હેડો, નહીં યાર હેડો હેડો.
અલ્યા
ઓય
સંજયભાઈ
ઓય લડ્યા છોડી કરે.
ઓય
ઓય ઉભો રહો.
ના ચાલે ભાઈ, ના ચાલે.
એ લાઈટ.
બેટે બેટે મારે
અરે ભાઈ,
ના ખાય નો બોલ.
બસ
હા
નો બોલ છો, ના ચાલે.
આઈ જાઓ હેડો. શું ભાઈ કમ્પ્લીટ બોલ નો બોલ હતો. શું આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ,
ના મારે ચાલો ચાલો.
આઈ જાઓ.
એ જબા.
હારું હેડો, હવે અહીંયા રમવા જ નહીં આવું સંજયભાઈ.
હા
બરાબર હવે
આપણે જીતવા એટલે હવે નાગે કરો.
આવતા નહીં હવે બેટ બોલ બોલ રમવા.
જીતવા એના નાગે કર્યો.
આવતા નહીં અમાર જોડે.
હા હેડો ભાઈ, હવે નહીં રમવું જ નહીં.
હવે ના હેડો મહેન્દ્રભાઈ, હેડો.
હેડો.
હવે નાગે કર્યો.
ના ચાલે, આવતી હોય ને એમ કહીએ.
આવો હેડો હવે.
હો.
આપણે બેઠો હાલતા જાઓ.
અલે બેઠો હાલતા જાઓ.
બેટો આવો, આવો આવો, બેટો લેવા આલુ તમે.
અલે બેઠો, ઓય બેઠો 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 સીધા સોન મોણી.
સારું થયું આપણે ને નાગે કરી.
હોવે, હારું થયું તો આપણે લડવાડ કરી આ ગબન બબાએ બરાબર લડવાડ કરી ને કે આપણે 1000 રૂપિયા આલવા પડત.
હો હો
રાશિ અરે પેલા મેહુલભાઈ ને તમે ધરવી જ ના શકો.
પેલા મેહુલ ભાઈ 100 બોલમાં
હારા પ્યાર
હા,
હોવે જબરા મારે
નાખો હોતા
ખીચામાં તો રૂપિયો નતો.
અને ખિસ્સામાં તો રૂપિયો નતો.
હોતા આઠો છે પૈસા નતા. આ મેહુલભાઈ.
સારું તો.